ગઈ અગિયાર તારીખે તરણેતર મુકામે આપણા સમાજની જગ્યામાં એક મીટિંગ સર્વે સમાજની, ઠાકોર સમાજની યોજાણી. ત્યાં પણ મને પણ બોલવાનો મોકો આપ્યો. ત્યાં સમૂહલગ્નનો ગયા વર્ષનો હિસાબ સંભળાયો, આ વર્ષની નવા સમૂહલગ્નની તારીખ લીધી. મિત્રો, આનંદની વાત એ છે કે હાલની જે સમિતિ ત્યાં સમૂહલગ્ન કરી રહી છે ને, એ સમિતિએ બે જ વાર સમૂહલગ્ન કર્યા, પણ મિત્રો ધન્યવાદ એને દેવાય કે એને પચાસ લાખ રૂપિયાનું આજે બચત કરી છે. મિત્રો, એને ખરેખર તાલીઓથી વધારવા જોઈએ. મેં આ વિસ્તારની અંદર જો પહેલી વાર સાંભળ્યું હોય ને તો આ તરણેતર ગામની તરણેતર સમૂહલગ્ન સમિતિએ ખરેખર પચાસ લાખ રૂપિયાનો આજે બચત કરી અને એને હિસાબ સંભળાયો. ખરેખર એ આગેવાનોને હું હૃદયપૂર્વક આભાર માનું છું કે આ આ સમૂહલગ્ન કીરા કહેવાય. ત્યાં પણ એક બંધારણનો મુદ્દો આવ્યો. ત્યાં અડાણાના ગામના આગેવાનો બંધારણના મુદ્દા લઈને આવ્યા. એ લોકોએ ત્યાં વાત મૂકી કે ભાઈ અમે ચાર તાલુકાના બંધારણ નક્કી કર્યું છે અને એ મુદ્દાનું આજે આપણે અહીંયા સૌ ઠાકોર સમાજ ભેગો થયો છે તો એનું આજે આપણે અમલવારી કરીએ. ત્યારે મને એક બોલવાનો મોકો મળ્યો વચ્ચે અને મેં મારી વાત મૂકી કે તમારા બંધારણ સાથે અમે સહમત છીએ, પણ તમે તમારા ચાર તાલુકા નહીં પણ સમગ્ર મોરબી જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લાનું બંધારણ થાય તો સમાજ માટે બહુ સરળ પડશે. એટલા માટે કે આ બંને જિલ્લા લગ્ન પ્રસંગના લેતે દેતેના વ્યવહારથી જોડાયેલા છે મિત્રો. નહીતર પછી એવું થાય છે કે આજે તમે અમારા વિસ્તારમાં દીકરો પરણાવવા આવશો કે જાન લઈને આવશો તો અમારા કંઈક નિયમ અલગ હશે ને તમારા પણ અલગ હશે. આ એકાબીજાના નિયમ દોઢાય નહીં અને એક સમાજ અને એક બંધારણ થાય તો સમાજને બહુ ફાયદારૂપ થશે. તો મારી વાત ત્યાં માન્ય રાખી અને એવું નક્કી થયું કે આવનારા દિવસોની અંદર આ બે જિલ્લા મળે, તાલુકે તાલુકેથી સમાજના આગેવાનો મળે અને બંધારણના મુદ્દા નક્કી કરે અને બંધારણનું આપણે સૌ પાલન કરીએ. તો આવનારા દિવસોની અંદર સમગ્ર બે જિલ્લાની એક મિટિંગ થાય, પહેલા તાલુકે તાલુકે એક મિટિંગ થાય અને પછી બંને જિલ્લા મળીને સમાજના આગેવાનો, મિત્રો આ મેરાભાઈ કે તમારું ગામ કે મારું ગામ કે એક તાલુકાથી બંધારણ નક્કી નહીં થાય, આ સમગ્ર બે જિલ્લાના આગેવાનો મળી અને આ બંધારણ નક્કી કરશે. તો આવનારા દિવસોની અંદર આ બંને જિલ્લા મળીને બંધારણ કરવા જઈ રહ્યા છે. તો સૌ તમે વેગડવાવ ગામના સમાજના આગેવાનોને હું પૂછવા માંગુ છું કે શું ખરેખર તમે આ બંધારણ બને એને તમે સમર્થન આપો છો કે નહીં?
સરસ, તમારો ખૂબ ખૂબ હૃદયપૂર્વક હું આભાર માનું છું કે તમે પણ ખરેખર આ બંધારણને એક સહમતિ આપો. તો મિત્રો, આ કરવું પડશે. આપણે આપણી પેઢીઓનું વિચારવું પડશે. આપણે આપણા બાપ દાદા વડીલો જે લગ્ન કરતા હતા, પ્રસંગો કાઢતા હતા, એને યાદ કરવા પડશે. સામાન્ય ખર્ચાની અંદર પ્રસંગો જ કાઢી લેતા હતા મિત્રો. આજે નવા નવા આજે કેટલું બધું આવી રહ્યું છે, વરરાજાની એન્ટ્રી, સનરૂફ વાળી.